જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું. આજ આપણે બતાવવા જઈ રહી છે પોટાશિયમ સોનાઇડ. સોનાઇટમાં એમ કે પોટાશ ત્રેવીસ ટકા આવતું હોય છે અને મેગ્નેશિયમ આવતું છે અગિયાર ટકામાં. ત્રણ તત્વો છે, પોટાશિયમ, મેગ્નેશિયમ, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર આવતું હોય છે. આ છોડને તંદુરસ્ત રાખતું હોય છે અને પંચાવનથી સિત્તેર પંચોતેર દિવસ સુધી આપણે વાપરી શકતા હોય છે અને સાઇઝ મેન્ટેનનું કામ કરે છે અને આ ત્રણ તત્વોથી ભરપૂર હોય છે. એટલે બટાકામાં છે, મગફળીમાં છે, કેળામાં છે અને આપણે ઘણા બધા પાકોમાં ઉપયોગ કરી શકે છે. એમાં કે ફ્રૂટમાં પણ ઉપયોગ કરી શકે, દાડમમાં પણ ઉપયોગ કરી શકે છે અને સાઇઝ મેન્ટેન કરવાનું કામ કરતું હોય છે. એને કે કહેવાનો મતલબ એ જ છે કે સાઇઝ થવાના પાક લેવાના સમયથી ગમે તે પંદર દિવસ બાકી હોય અને આપણે લઈ શકે છે અને ઉપયોગ કરી શકીએ. સાઇઝમાં પૂરું જે તત્વોનું ઘટ હોય છે એ તત્વો પૂરા કરતું હોય છે અને એમાં મેન તો એ જ છે કે સલ્ફરની ઉણપ હોય ને તો સાઇઝ નથી બનતી હોય તો સલ્ફર પૂરું પાડવાનું કામ કરતું હોય છે. અને આપણે પાવડર ફોર્મમાં ઉપયોગ કરેલું છે, આપ જોઈ શકો છો મિત્રો. પાવડર ફોર્મમાં તમને બતાવું હું ખોલીને. આપણે આ જીરો જીરો પચાસની સાઇઝમાં આપણે વાપરી શકીએ છીએ. જીરો જીરો પચાસ ન વાપરવું હોય તો આપણે સોનાઇટ વાપરી શકો, પોટાસ સોનાઇટ આપ જોઈ શકો છો. અને બીજું એ જ કે આપણે અહીંયા સિત્તેર ફુવારે આપણે વાપરવું તો આઠ કિલો લઈ ગઈએ ફુવારામાં. આપણે એકસો ચાલીસ ફુવારા ચલાવીએ છીએ એટલે આપણે સોળ કિલો લીધેલ છે. અને પંપથી સ્પ્રે કરવો હોય તો સાડા ત્રણ કિલો આપણે પણ સ્પ્રેમાં લઈ શકીએ બસો લીટરમાં અને સ્પ્રે કરી શકતા હોઈએ છીએ. અને એ રીતના ઉપયોગ કરો તો પણ કરી શકતા હોઈએ. પણ આપણે અહીંયા ફુવારામાં ચલાવ્યું છે, આપ જોઈ શકો છો. આપણે એકસો ચાલીસ ફુવારામાં સોળ કિલો વાપરેલ છે અને આગળનો એનો પ્રોસેસ જે છે એ તમને બતાવશું અને એ પણ આગળના વિડીયોમાં બતાવશું. જય માતાજી. આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. અમારો વીડિયો સારો લાગતો હોય તો અમે લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.